Hello guys, good morning. કેમ છો બધા? તો હું જ્યાં હટાણે ડેલો ખોલવા, કારણ કે મારે જવું પાવડા હાંકવા. ઓલા કાનાતાના પછવાડે જે ખેતર છે એમાં પાવડા હાંકવાના છે ને ઓલી કોરનું ખેતર તો વીણે લીધું મજૂરી, તો એવું આ કોરનામાં હે પાવડા હાંકવાના. તો આ ડેલો ખુલે ગયો ને એવું ટ્રેક્ટરની જઈએ. અહીંયા પીડ્યું આપણું ટ્રેક્ટર ને એમાં પાવડા જોડેલ જ છે. કાલે હાંક્યા હતા તો માંડવી થોડીક ઉતારવાની હતી, તો એની ઉતારી નાખી જ્યારે. તો એવું હું જ્યાં પાછો પાવડા હાંકવા. તો હું આ કાં જો અટાણે આ ખેતરમાં પાવડા એટલા હાકે લીધા ને એટલા રહ્યા એવું ને બાકી ઓલા ખેતરમાં મજૂર વીણે માંડવી છે જ્યાં રહ્યા, તો એ માંડવી વીણાઈ જાય એટલે પછી આ ખેતરમાં આવતા રહે વરે પાછા. પાવડાને ત્યાં છોડે નાખ્યા ને એવો નવિયા જોડે લીધા, કારણ કે આગળ જે ઓલા ખેતરમાં મજૂર માંડવી વીણે એમાં હાંકવાના છે. તો એવું નવિયા જોડાઈ ગયા ને હું જ્યાં પાછો હાંકવા અટાણે. પારસભાઈ આપણે અહીંયા ફોન જોવે, કામ જોવે પારીએ? ઇન્સ્ટાગ્રામની રીલો જોવે જોવે નવી બજાર. પરેશભાઈ, પરેશભાઈ. તો એ વાણે હે ને ટ્રેક્ટરને ઓટો પાયલટ મોડમાં નાખી દીધું, એ બી એકલો એકલો હાલ્યા રાખીએ, કાલે આપણે બેસવાનું. જોવો તમે.
તો હું અટાણે હે ને રાપલવા આવ્યો ને આગળ જે ખેતરમાં નવિયા મારતો હતો એમાં જ રાપલવાનું છે પાછું. જો આ જ ખેતરમાં આગળ હવારે નવિયા માર્યા હતા તો એમાં પાછું રાપલવાનું હતું, તો આમાં અટાણે હું રાપલા ને sunset થવા આવ્યો, થોડોક દેખાય અહીંયા, પણ બહુ એવો હાજો sunset બહુ મસ્ત નહીં, કારણ કે ખાલી sun જ પીરો પીરો થઈ ગયો, બાકી આખું આકાશ થઈ જાય અહીં પીરું પીરું. તો આ વિડીયો અહીંયા પૂરો કરીએ ને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.